જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન આ ધરતી ઉપર જ્યારે આવ્યા ત્યારે પાંચસો પરમહંસોને લઈને આવેલા, પાંચ સાંખ્યયોગી બહેનોને લઈને આવેલા, હરિભક્તોને લઈને આવેલા, મહાન મુક્તોને ભગવાન સ્વામિનારાયણ આપે એવા પાંચસો પરમહંસો આપણે હતા. એક એક સંતનું એક મંદિર બનાવ્યું તો ઓછું પડે એવા પરચાવાળા મહાન નંદ સંતો સદગુરુ રામાનંદ સ્વામી, શ્રી બ્રહ્માનંદ સ્વામી, શ્રી ગોપાળાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, સુખાનંદ સ્વામી, સુખાનંદ સ્વામી, શ્રી આનંદાનંદ, શ્રી ધ્યાનાનંદ સ્વામી, શ્રી વ્યાપકાનંદ સ્વામી, મુક્તાનંદ શ્રી ગુણાતીતાનંદ સ્વામી, શ્રી નિત્યાનંદ સ્વામી, શ્રી તદ્રુપાનંદ સ્વામી, શ્રી સચ્ચિદાનંદ સ્વામી, સિદ્ધાનંદ સ્વામી, માનુભાવાનંદ શ્રી ભૂમાનંદ સ્વામી, નિષ્કુલાનંદ સ્વામી, અખંડાનંદ શ્રી અદ્ભુતાનંદ શ્રી કૃપાનંદ સ્વામી, શ્રી આનંદાનંદ શ્રી વાસુદેવાનંદ શ્રી સર્વેશ્વરાનંદ સ્વરૂપાનંદ શાંતાનંદ શ્રી ગોવિંદાનંદ શ્રી આધારાનંદ સ્વામી, ચૈતન્યાનંદ સ્વામી, શ્રી અવિનાશાનંદ શ્રી બાલમુકુંદદાસ સ્વામી, ધર્મ સ્વરૂપ ગોપીનાથદાસ શ્રી કૃષ્ણજીવનદાસ શ્રી માયાતાનંદ શ્રી દહરાનંદ શ્રી નિરંજનાનંદ શ્રી નરસિંહાનંદ શ્રી હરિહરાનંદ શ્રી રાઘવાનંદ શ્રી પ્રસાદાનંદ શ્રી કપિલેશ્વરાનંદ શ્રી ભાયત્માનંદ શ્રી જયાનંદ શ્રી બાળાનંદ સ્વામી શ્રી ગુરુચરણ શ્રી ઈશ્વર ચરણદાસ શ્રી વિઠલાનંદ શ્રી બાળાનંદ શ્રી ભોળાનંદ સ્વામી શ્રી પવિત્રાનંદ સ્વામી. આવા આવા નંદ સંતો મહાન ભક્તો સંતો થઈ ગયા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પરમ ભક્તરાજ શ્રી પાળા ભગુજી છે દાદા ખાતર, જીવા ખાતર, વાઘા ખાતર, શ્રી લાડુમાં, મોટીમાં, વજીમાં, કુશલ કુંવરબા છે, ગંગામાં છે, લાધીમાં છે, જમકુબા છે, જતનબા શ્રી માતાજી, શ્રી માનબાઈ, શ્રી સોનબાઈ, શ્રી રામબાઈ, શ્રી મોટા રામબાઈ, નાના રામબાઈ, શ્રી ધવલબા, શ્રી નવલબા, શ્રી વજીબા, શ્રી જીજીબા, શ્રી ઝાલબાઈ, શ્રી સુરતબાઈ, શ્રી રાજબાઈ, શ્રી જાનબાઈ, શ્રી પાંચુમા, શ્રી કલ્યાણીબાઈ, શ્રી કડવીબાઈ, શ્રી બાબુબાઈ, શ્રી મૂળીબાઈ, શ્રી હિરલબાઈ, હેતબાઈ, શ્રી કેસાબાઈ, શ્રી ફૂલકુંવરબા, શ્રી ઝવેરબાઈ, શ્રી પ્રેમબાઈ, શ્રી કરણીબાઈ, શ્રી કડવીબાઈ, શ્રી રૂખીબાઈ, મહાશક્તિઓ મારી માતા આદિ આચાર્ય મહારાજ શ્રી રઘુવીરજી મહારાજ, ધર્મ આદિ આચાર્ય મહારાજ શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ, પરમ ભક્તરાજ સુરા ખાતર છે, વસ્તા ખાતર છે, અલૈયા ખાતર, ઉકા ખાતર છે, માતા ખાતર શ્રી પૂંજા ભગત, શ્રી નાદા જોગિયા છે, આજા ભરવા શ્રી પર્વતભાઈ, સુંદરજીભાઈ, શ્રી મૂળજી ભગત, શ્રી સામત ભગત, શ્રી નાથ ભગત, શ્રી સગરામ ભગત, ઝીણા ભગત, પરમ ભક્તરાજ જોબન ભગી, પરમ ભક્તરાજ માયારામ ભટ્ટ, પરમ ભક્તરાજ શ્રી ગઢાળે આંબા છે, પરમ ભક્તરાજ ગણેશ છે રૂના ધામ છે, પરમ ભક્તરાજ શ્રી ભાઈ રામદાસ, પરમ ભક્તરાજ શ્રી નાંદલ રાઠોડ, પરમ ભક્તરાજ સોમલા ખાચર, પરમ ભક્તરાજ પરમ ભક્તરાજ રાયધનભાઈ, પરમ ભક્તરાજ કાળુભાઈ વાવડિયા, પરમ ભક્તરાજ પૂંજાભાઈ. આવા આવા નંદ સંતો મહાન ભક્તો થઈ ગયા. જય સ્વામિનારાયણ.